બોલો જંતિભાઈ આ બોલો આ પ્રેશ નોટ તો અમે આપી કેટલા ટકા ભાવ વધારો આપવાનું છે ગઈ સાલ આપ્યો તો 990 હા ઉપર મને મને હે 990 તો 12% જ થાય છે ને પણ બીજું તો હું કરીયા મે તો કાલે ફોડીને સત્તા બી નાળ દીધી એમડી ને ચેરમેન ને હા હા કે તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સમજી બરાબર એટલે પણ આમાં શું તમે એસ એચ ખોટ કાઢીને મૂકો કે ભાઈ અમે સત્તર ટકા આપીશું કે વીસ ટકા હા પણ તારે પછી તારે પછી એ બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમારે બેવાની સત્તા આલી વીસ ટકા આપો તો એ બોર્ડ તમારા જોડે છે અમે તમને ના નથી પાડવાના હા તમારી હિસાબો મંજૂરી આલી બીજું તો અમે કરીએ હું એમ બરાબર હવે આ બે મોનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું સાચી છે પરિસ્થિતિ આ છે હા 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 એટલે અમે તો અમે સત્તા આપી જ દીધી સાહેબ બરાબર આમ તો એને જ પકડવાનો રહ્યો હા એ તો બરાબર છે બરોબર